આમ તો સ્વામિનારાયણની સંસ્થાઓ પોતાના મેનેજમેન્ટ માટે વખણાય છે, પરંતુ જેતપુરના દ્રશ્યો તેના એક મિસમેનેજમેન્ટની પોલ ખોલી નાખે છે. જેતપુરની મુખ્ય બજાર લાદી રોડ પરથી ગંદા પાણીમાંથી લોકોને પસાર થવું પડે છે, કારણ કે જેતપુર ગાદીસ્થાન મંદિરની અંદર ચાલતા બાંધકામના મજૂરો માટે ઊભા કરાયેલા શૌચાલયની ગંદકી મુખ્ય બજારના રસ્તાઓ પર ફરી વળી છે, જેનાથી વેપારીઓ અને રાહદારીઓ ત્રાસી ગયા છે.
આ મજૂરો કામ કરે છે.
Mumbai સમાચારના એક દર્શકે વિડીયો બનાવીને આ પ્રશ્નને વાચા આપવા વિનંતી કરી. ચાલો જોઈએ શું છે સમગ્ર મામલો.
તકલીફ થઈ છે તમને આમાં? આ સ્વામિનારાયણની પાછળનો મજૂરનું સંડાસ ને ભૂંગળું છે. આ બધું પાણી અહીંયાથી હે ને રોડ ઉપર જાય છે, લાદી રોડના રોડ ઉપર, મેઇન રોડ ઉપર. આ બધું મજૂરના સંડાસ છે અને આ ભૂંગળું તૂટી ગયેલું કેટલા દિવસોથી છે. સ્વામીને કીધું હતું કરાવી દઉં છું ને કરાવવાનું કરાવવાનું કરી અને પાછું હતું એવું થઈ જાય છે. આ ગંધાઈ છે કેટલું અહીંયા.
આપણે જોયું કે વિડીયોમાં કે કઈ રીતે શૌચાલયનું ગંદુ પાણી આ પાઇપલાઇનમાંથી નીકળીને બહારના રસ્તાઓમાં ફરી વળે છે. સ્થાનિક લોકો અને વેપારીઓ દ્વારા મંદિરનો સંપર્ક કરતા માત્ર આશ્વાસન આપ્યાનું કહે છે કે કોઈ નક્કર કામગીરી માટે પગલાં લેવાતા નથી.
કેટલી તકલીફ થઈ છે તમને આમાં?
એ તકલીફ તો છે જ ને.
કેટલી?
હવે આખો દી આ ચાલુ ને ચાલુ જ હોય છે.
આખો દી. સ્વામીને ફરિયાદ કરી તમે?
આ ભાઈએ કરી છે, અશોકભાઈએ.
અશોકભાઈ, તમે કરેલી છે ફરિયાદ?
હા,
શું કીધું સ્વામીએ?
એને કીધું તો ભાઈ થઈ જાય.
કેદી ક્યારે ફરિયાદ કરી એ બધા?
હે, હમણાં બે એક દી પેલા ઓલો નથી ઓફિસમાં બેસતો ભાઈ, એને
હા, ક્યારે ફરિયાદ કરી એ બધા?
બે દી પેલા જ કરી.
એટલે કીધું કરી દેવાનું એમ, હજી કર્યું નથી, કોઈ ધ્યાન નથી દેતા એમ ને?
હા હા.
કાંઈ વાંધો નહીં. આ પાછળનો ડેલો છે, જોઈએ તો ભાઈ બે મિનિટ. આ પાછળના ડેલામાંથી બધું પાણી અહીંયા હે ને રોડ ઉપર આવે છે. અહીંયાથી બધું પાણી અહીંયાથી આવે છે.
જો તમે પણ કોઈ જાહેર સમસ્યાથી પીડાતા હોય તો સંપૂર્ણ વિગતો સાથે અમારો સંપર્ક કરો. Mumbai Samachar બનશે તમારો અવાજ.